મારું નામ સમતાબેન. અમારા ઉદ્યોગનું નામ સ્વસહાય જૂથ હિમાંશીબેન ખાખરા ગૃહ ઉદ્યોગ. અમે 10 બહેનો કામ કરીએ. એમાંથી અમને 2 લાખની લોન મળી. એમાંથી અમે આ મશીન લાવ્યા લોટ બાંધવાનું અને ખાખરા શેકવા માટેનું. અમે 10 બહેનો હાથેથી લોટ બાંધતા હતા તો અમને વાર લાગતી હતી. અમે મશીન લાવ્યા તો અમે જલ્દી સરળથી અમને થઈ શકે, કામમાં મદદ આવે, જલ્દી કામ થાય. આ યોજનાથી અમે ગામની બહેનો, ગામડાની બહેનો પગભેર થઈ શકી છે. અમે એક બેન મહિને 10,000 કમાઈ શકીએ છીએ. અમે એમ પહેલાં ઘરમાં ઘરકામ કરતા હતા, અત્યારે અમે આ કામ કરીએ તો અમે એમ કે પગ ઉપર અમારા ઊભા રહી શક્યા અને અમને એમ કે સારું કાર્ય મળ્યું આ.
મારું નામ તૃપ્તિ આચાર્ય છે. હું NRLM યોજનામાં આસિસ્ટન્ટ પ્રોજેક્ટ મેનેજર તરીકે મારી ભૂમિકા ભજાવું છું, જેમાં મારું વર્ટિકલ છે માઇક્રો ફાઇનાન્સ, એટલે કે જે ગ્રામ્ય કક્ષાની જે મહિલાઓ છે એ લોકોને લોનની જરૂર પડે તો બરાબર આપણે એ લોકોને કેશ ક્રેડિટ લોન અપાઈએ છીએ. પહેલાં એવું હતું કે મિનિમમ 1 લાખ રૂપિયા લોન આપતા હતા, પણ હવે મિનિમમ 1.5 લાખ રૂપિયાથી લઈ અને 10 લાખ રૂપિયા સુધીની સ્વસહાય જૂથની બહેનોને લોન આપવામાં આવે છે. એટલે કે આપણે એને કેશ ક્રેડિટ લોન કહીએ છીએ. જેવી રીતે ખેડૂતોને પાક ધિરાણ આપવામાં આવે છે, વગર વ્યાજની લોન છે. જેમ કે એ લોકોએ 1.5 લાખ રૂપિયાની લોન મંજૂર બેંક મેનેજરે કરી, તો એ લોકો જેટલા પૈસા ઉપાડ કરે છે એટલાનું જ એ લોકોને વ્યાજ લાગે છે. અને ઘણી વખત એવું બને છે કે બહેનોને પૈસાની ઘણી વખત એવું બને છે કે બહેનો ગ્રામ્ય કક્ષાની છે તે એને પૈસાની જરૂર હોય છે, તો બહેનોને ઊંચા વ્યાજે ગામમાંથી પૈસા લાવવા પડતા હોય છે. તો ઘણી વખત 5% વ્યાજ હોય છે, 3% વ્યાજ હોય છે, તેટલા ઊંચા ઊંચા વ્યાજ દરમાંથી આ મિશન મંગલમ યોજનાના માધ્યમથી બહેનો બહારથી વ્યાજે સાહુકાર પાસેથી લાવતી અટકી છે અને મિશન મંગલમ યોજનાના માધ્યમથી બહેનો પોતે છે એ આ લોન મેળવી અને આર્થિક રીતે એ ગૃહ ઉદ્યોગ નાના પાયે ચાલુ કર્યો છે. એવું નથી કે જે આ સીસી લોન મળે છે ફક્ત ગૃહ ઉદ્યોગ માટે જ મળે છે. ઘણી બહેનોના બાળકોના શિક્ષણ માટે, સામાજિક માટે પણ સીસી લોનનો ઉપયોગ બહેનો કરી શકે છે. અહીંયા પાટડી તાલુકાની અંદર કુલ 539 સ્વસહાય જૂથો છે, તે પૈકી 403 સ્વસહાય જૂથની બહેનોને સીસી લોન મળી ગઈ છે. તો ખરેખર ઘણી સારી વસ્તુ છે કે બહેનો વ્યાજના દરમાંથી મુક્ત થઈ અને સરકારશ્રીની યોજનાથી બહેનો પોતે છે પગભેર થઈ શકે છે અને આત્મનિર્ભર બની શકે છે. બસ, જય જય ગરવી ગુજરાત.